નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. એકવાર બ્રહ્માંડના સર્જક ભગવાન બ્રહ્માએ માનવજાત સાથે રમત રમવાનું નક્કી કર્યું. તેણે સુખને ક્યાંક છુપાવવાનું મન બનાવ્યું, જેથી મનુષ્ય તેને સરળતાથી મનુષ્યને તેને સરળતાથી મળી ન શકે. બ્રહ્માજીએ વિચાર્યું કે જ્યારે ઘણી શોધ કર્યા પછી માણસને સુખ મળશે, તો કદાચ તે ખરેખર ખુશ થશે. તેમણે આ અંગે સલાહ લેવા માટે તેમના સલાહકાર બોર્ડને બોલાવ્યા. જ્યારે મંત્રીમંડળ દેખાયું, ત્યારે બ્રહ્માજીએ કહ્યું, મારે માનવજાત સાથે રમત રમવી છે, જ્યાંથી તેને આસાનીથી મળી ન હતી, કારણ કે મનુષ્ય સહેલાઈથી રહેશે. પ્રથમ પરામર્શ આવ્યો, પણ માણસ તેને ખોદવાથી સરળતાથી મેળવી લેશે. અસંમતિ વ્યક્ત કરતા બ્રહ્માજીએ કહ્યું, તો પછી તેને સમુદ્રના ઊંડાણમાં છુપાવવું વધુ સારું રહેશે. વધુ એક પરામર્શ આવ્યો, માણસ બધા મહાસાગરો શોધશે અને સરળતાથી સુખ મેળવશે. તેથી જ આવું કરવું યોગ્ય રહેશે નહીં. સલાહકાર મંડળ દ્વારા ઘણા સૂચનો આપવામાં આવ્યા, પરંતુ એક પણ બ્રહ્માજીને અનુકૂળ ન હતું. ઘણું વિચાર્યા પછી બ્રહ્માજીએ એક નિર્ણય પર પહોંચ્યા જેની સાથે સલાહકાર મંડળ પણ સહમત થઈ ગયું. એ નિર્ણય હતો કે સુખ માનવીની અંદર છુપાયેલું હોવું જોઈએ. માણસ તેને ત્યાં શોધવાનું ક્યારેય વિચારતો નથી, પરંતુ જો તેને ત્યાં ખુશી મળશે, તો તે તેના જીવનમાં ખરેખર ખુશ થશે. સૌથી ખુશ પક્ષી. એક કાગડો જંગલમાં રહેતો હતો. તેને કોઈ સમસ્યા ન હતી અને તે તેના જીવનથી સંપૂર્ણ સંતુષ્ટ હતો. એક દિવસ ઉડતી વખતે તે તળાવના કિનારે પહોંચ્યો. ત્યાં તેણે એક ચળકતો સફેદ હંસ સ્વિમિંગ કરતો જોયો. તેને જોઈને તે વિચારવા લાગ્યો, આ હંસ કેટલો ભાગ્યશાળી છે જે આટલો સફેદ અને સુંદર છે. મને અહીં જુઓ, હું કેટલો શ્યામ અને કદરૂપો છું. આ હંસ વિશ્વનું સૌથી સુખી પક્ષી હોવું જોઈએ. તે હંસ પાસે ગયો અને તેને કહ્યું કે તેના મનમાં શું હતું. આ સાંભળીને હંસ બોલ્યો, ના દોસ્ત, વાસ્તવમાં નથી. પહેલા પણ પહેલા હું પણ વિચારતો હતો કે હું દુનિયાનું સૌથી સુંદર પક્ષી છું, તેથી જ ખૂબ ખુશ અને ખુશ હતો. પરંતુ એક દિવસ મેં એક પોપટ જોયો જેમાં બે રંગોનો અનોખો શેડ શેડ છે. ત્યારથી મને ખાતરી છે તે વિશ્વનું સૌથી સુંદર અને સુખી પક્ષી છે. હંસની વાત સાંભળ્યા પછી કાગડો પોપટ પાસે ગયો અને તેને પૂછ્યું કે શું તે વિશ્વનું સૌથી સુખી પક્ષી છે? પોપટે જવાબ આપ્યો, મેં મોરને જોયો ત્યાં સુધી હું ખૂબ જ સુખી જીવન જીવતો હતો. પણ હવે મને લાગે છે કે મોરથી વધુ સુંદર કોઈ ન હોઈ શકે. તેથી જ તે વિશ્વનું સૌથી સુખી અને સુખી પક્ષી છે. આ પછી કાગડો મોરની શોધમાં નીકળ્યો. ઉડતી વખતે તે એક પ્રાણી સંગ્રહાલયમાં પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે મોર પાંજરામાં બંધ હતો અને તેને જોવા માટે ઘણા લોકો એકઠા થયા હતા. બધા મોર ખૂબ પ્રશંસા કરતો હતો. બધાના ગયા પછી કાગડો મોર પાસે ગયો અને તેને કહ્યું, તું કેટલો ભાગ્યશાળી છે કે તારી સુંદર સુંદરતાના કારણે રોજ હજારો લોકો તને જોવા આવે છે. લોકો મને આસપાસ ફરવા પણ દેતા નથી અને જોતાં જ મને ભગાડી દે છે. તમે વિશ્વના સૌથી સુખી પક્ષી છો. કાગડાની વાત સાંભળીને મોર ઉદાસ થઈ ગયો. તેણે કહ્યું, દોસ્ત, મને મારી સુંદરતા પર ખૂબ ગર્વ પણ હતો ખૂબ ગર્વ હતો. મને લાગતું હતું કે હું આખા બ્રહ્માંડમાં સૌથી સુંદર પક્ષી છું. આથી તે ખૂબ ખુશ હતો. મારી આ સુંદરતા મારી દુશ્મન બની ગઈ છે અને હું આ પ્રાણી સંગ્રહાલયમાં બંધ છું. અહીં આવ્યા પછી આખા પ્રાણી સંગ્રહાલયનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યા પછી હું એ નિષ્કર્ષ પર આવ્યો છું કે કાગડો એકમાત્ર પક્ષી છે જે અહીં કેદ નથી. તેથી જ છેલ્લા કેટલાક દિવસોથી હું વિચારવા લાગ્યો છું કે કાશ હું કાગડો હોત. ઓછામાં ઓછું હું બહાર મુક્તપણે વિહરતો હોત અને પછી હું આ દુનિયાનું સૌથી સુખી અને સુખી પક્ષી હોત. મિત્રો, આ વાતથી સમજાય છે કે ભગવાને જેને જેટલું આપ્યું છે તે બરાબર છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.